સાંસ્કૃતિક નગરી રાધનપુરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય મળ્યું જોવા. રાધનપુર પાલિકા સ્વચ્છતા ભારત મિશનની એસી કી તૈસી કરતા અધિકારીઓ. પાટણ જિલ્લાના રાધનપુર શહેર જે સાંસ્કૃતિક નગરીમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અનેક જગ્યાએ ભૂગર્ભ ગટરની સમસ્યાઓ, પાણીની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાધનપુર નગરપાલિકામાં પીએમ મોદીના સ્વચ્છ ભારત મિશનની વાતોને પોકળ સાબિત કરતા દ્રશ્યો શહેરમાં અનેક જગ્યાએ જોવા મળી રહ્યા છે. સ્વચ્છતા અભિયાનની વાત કદાચ અહીં પાલિકા સુધી પહોંચી નથી અથવા તો અધિકારીઓને આ બાબતે કોઈ રસ નથી તેવું ચોક્કસપણે જણાઈ રહ્યું છે. રાધનપુર નગરપાલિકાની કામગીરી બાબતે બેદરકારી અને લાપરવાહીના કારણે શહેરમાં અનેક જગ્યાએ સાફ સફાઈની મોટી સમસ્યાઓ સામે આવી રહી છે, જેને લઈ પાલિકાની બેદરકારી અને નિષ્ક્રિય કામગીરી માટે લોકોમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી શહેરમાં રાધનપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનની કોઈ જ કામગીરી કરવામાં આવેલ નથી, જેને પગલે શહેરમાં ઠેર ઠેર ગંદકી તેમજ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. લોકોની વારંવાર રજૂઆતો છતાં નગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
સાહેબ, જો અમારા આ લતાનું નામ ઝાપટપરા છે. અહીંયા કોઈ ગટર કાઢવા નથી આવતું, કોઈ કચરો કરો, અહીંયા કોઈ ગટર કાઢવા નથી આવતું, કોઈ વારવા નથી આવતું, કોઈ ચોરવા નથી આવતું. અમારા બિચારા, તમે અહીંયા આવો સાહેબ, તમારી મહેરબાની. અમારે કેવું પડ્યું છે, અમારા બચ્ચા બિચારા દવાખાને જ પડ્યા છે, એવી અમારી હાલત છે. અમારા છે ને કોઈ ધ્યાન દેતા નથી. અરજી તો અમે 2-3 વખત દઈ આવ્યા, તોય કાન નથી દેતા. કેટલા વર્ષ થઈ ગયા? 5 વર્ષ, 5, 6 વર્ષ થઈ ગયા.
અચ્છા, નગરપાલિકાનું કોઈ આવતું જ નથી?
ના, કોઈ નથી આવતું. આવે છે તો આમ જો આ બારે બાર જઈને આયલા જાય છે, અહીંયા ડોકાવતા નથી. તો પગાર નથી તમે દેતા સાહેબ એને? તો આ સાફ કરાવવું છે અમારે, સફાઈ કરાવવાની છે. બીજું અમે કાંઈ સાહેબ તમને નથી કહેતા.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.